બોર્ડની પરીક્ષા આપતી વખતે વર્ગખંડમાં બેસ્યા પછી ધ્યાનમાં રાખવાની બાબતો. સૌપ્રથમ આપ વર્ગખંડમાં પ્રવેશ કરો ત્યારે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આપની પાસે ફક્ત અને ફક્ત hall ticket, transparent pad, writing pad, જેથી આપણને ત્યાં આગળ કદાચ બેન્ચ ખરાબ આવે તો આપને મદદરૂપ થઈ શકે. આ ઉપરાંત પેન, પેન્સિલ કે જે પણ આપણે જરૂરી સાધન સામગ્રીઓ છે તે પણ ટ્રાન્સપરન્ટ પાઉચની અંદર, સ્કેલ છે અને તમામ વસ્તુઓ. અને આ ઉપરાંત જો આપણે પાણીની બોટલ સાથે લઈ જવાની હોય તો એ ફક્ત અને ફક્ત ટ્રાન્સપરન્ટ વોટર બોટલ. આટલી વસ્તુ લઈ જઈ આપ પરીક્ષામાં પ્રવેશ એટલે કે પરીક્ષા ખંડમાં પ્રવેશો. પરીક્ષા ખંડમાં પ્રવેશતી વખતે બીજી ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આપની પાસે કોઈ પણ digital device, even digital watch પણ ના હોય એ પણ જરૂરી છે. પરીક્ષા ખંડમાં પ્રવેશ્યા પછી આપના બેન્ચ ઉપર જે નંબર લખવામાં આવ્યા હશે તો એન્શ્યોર કરો કે આપ આપના નંબર ઉપર જ બેઠતા છો, કારણ કે ભૂલમાં આપ બીજા નંબર પર બેસી જશો તો ઘણી બધી મુશ્કેલીઓ સર્જાય. તો આપ અંદર પ્રવેશો ત્યારે આપના જ નંબર ઉપર, આપના જ બેઠક નંબર ઉપર આપે બેસવાનું છે. હવે જેમ પરીક્ષા સ્ટાર્ટ થશે એટલે સૌપ્રથમ આપને આન્સર શીટ, જો આપ ધોરણ 12ના વિદ્યાર્થી હશો તો OMR sheet અને જો ધોરણ 10ના વિદ્યાર્થી અથવા તો 12 કોમર્સના વિદ્યાર્થી હશો તો આપને મુખ્ય જવાબ વહી આપવામાં આવશે. જેવી જવાબ વહીઓ આપને આપવામાં આવે એટલે ઉપર તમામ ડિટેલ્સ ભરી દો, જેમ કે આપનો પરીક્ષા નંબર લખવાનો છે, બી અથવા પી, પ્રાઇવેટ કેન્ડિડેટ હશે તો પી અને આપનો નંબર. આ ઉપરાંત આપે એ જ નંબર આપે વર્ડમાં લખવાનો છે, એટલે કે શબ્દોમાં. તો શબ્દોમાં લખતી વખતે મિત્રો આપે 1 લાખ, 5 લાખ એ રીતે લખવાનો નથી, પરંતુ આપે લખવાનો છે B 5479, B 4767 એ રીતે આપે નંબર લખવાનો છે. આ ઉપરાંત આપનો વિષય કોડ અને તમામ વસ્તુઓ, આપનું માધ્યમ જે છે એ પ્રોપરલી લખવાનું છે. મિત્રો, કોઈ પણ વસ્તુ ખ્યાલ ના આવે તો ખંડ નિરીક્ષકને પૂછીને પછી આપ લખશો, પરંતુ કોઈ પણ પ્રકારની ઉતાવળ કરશો નહીં. આટલું થયા પછી આપને આપની જગ્યા ઉપર જે પણ ખંડ નિરીક્ષક હશે એ આવીને તમને સૌ પ્રથમ ક્વેશ્ચન પેપર આપશે. ક્વેશ્ચન પેપર આપે ત્યારે 15 મિનિટ આપને ક્વેશ્ચન પેપર વાંચવાની છે. તો એ સમયે આપણે વાંચવાનું એટલે સમજી લેવાનું છે કે કઈ વસ્તુ પૂછાઈ છે અને કઈ વસ્તુ આપ પ્લાનિંગ કરી લો મગજમાં કે આ વસ્તુ મને ઇઝી લાગે છે તો આ હું પહેલાં લખીશ, આ રીતે લખીશ, એમ પ્લાનિંગ કરવાનું છે. આ 15 મિનિટનો એ રીતે યુટિલાઇઝેશન આપે કરવાનો છે. આપ વર્ગખંડમાં CCTV કેમેરાની નિગરાણીમાં પેપર આપી રહ્યા છો, એનું પણ ખાસ ધ્યાન રાખશો. આ ઉપરાંત જેવું પેપર સ્ટાર્ટ થશે તો જે ખંડ નિરીક્ષક હશે એ આપને બારકોડ લગાવી આપશે. આપને ખ્યાલ ના હોય તો ખાસ આપ રિક્વેસ્ટ કરજો કે બારકોડ સ્ટીકર ખંડ નિરીક્ષક આપને લગાવી આપે, કારણ કે બારકોડ સ્ટીકર ઊંધું લાગી જશે તો નંબર ડિસ્પ્લે થશે અને જે વસ્તુ ઢંકાવી જોઈએ બારકોડ ઢંકાઈ જશે અને નંબર ડિસ્પ્લે થશે. આમ ન થાય એટલા માટે પરીક્ષા જે ખંડ નિરીક્ષક છે એને આપ રિક્વેસ્ટ કરો કે આપને એ બારકોડ સ્ટીકર લગાવી આપે. આ ઉપરાંત બીજી વસ્તુ જે છે કે તમામ ડિટેલ ભર્યા પછી આપે લાસ્ટમાં જેટલી પણ સપ્લિમેન્ટરી ભરાઈ છે એટલી સપ્લિમેન્ટરીઓ અને આપની મુખ્ય ઉત્તર વહી તમામ ઉપર ખાખી સ્ટીકર લાસ્ટમાં લગાવવાના હોય છે, એટલે એ રીતે ખાખી સ્ટીકરો પણ તમે માંગી લેવાના છે. આ ઉપરાંત મીણિયા દોરાથી આપે તમામ સપ્લિમેન્ટરીઓ બાંધવાની છે અને બાંધતા પહેલાં આપ એક વસ્તુ ધ્યાન રાખશો કે જેમ જેમ આપ સપ્લિમેન્ટરી લેતા જાઓ એની ઉપર 1, 2, 3, 4 નંબર લખી દો. ઘણીવાર એવું થતું હોય કે વિદ્યાર્થી 10 સપ્લિમેન્ટરી ભરી નાખે છે અને એને અસ્તવ્યસ્ત મૂકી દે છે અને જ્યારે બાંધવાની ટાઈમ આવે છે એ ટાઈમે વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય છે કે પહેલી કઈ છે, બીજી કઈ છે, માટે એની ઉપર નંબર લખીને એને વ્યવસ્થિત મૂકી રાખશો જેથી લાસ્ટમાં આપને બાંધવામાં સરળતા રહે. બારકોડ સ્ટીકર લાગ્યા પછી જેમ ખંડ નિરીક્ષક બારકોડ સ્ટીકર લગાવશે એની સાથે તમને પત્રક 1 આપશે. પત્રક 1ની અંદર બારકોડ સ્ટીકરનો નંબર પ્રિન્ટેડ હશે. આ ઉપરાંત અલગ અલગ પુરવણીઓ આપ જે લેશો એના માટે જગ્યા હશે અને લાસ્ટમાં આપે સાઇન કરવાની રહેશે. તો એ એન્શ્યોર કરો કે આપના જ નંબરની સામે આપ સહી કરી રહ્યા છો. કોઈક વાર એવું થાય છે કે કદાચ આગલો વિદ્યાર્થી તમને એ સીધે સીધું આપી દે છે અને ખંડ નિરીક્ષકનું ધ્યાન હોતું નથી, એવા સમયે તમે સાઇન કરી દો અને ખબર પડે કે જ્યાં એબસેન્ટ વિદ્યાર્થી તો ત્યાં તમે સાઇન કરી દીધી, તો આ મુશ્કેલી સર્જાય. માટે આપ એન્શ્યોર કરો કે આપને મળેલ પત્રક 1માં આપના નંબરની સામે જ આપ સહી કરી રહ્યા છો. તો આ તમામ વસ્તુઓ થઈ ગયા પછી આપ નિશ્ચિંત પ્રમાણે પેપર લખી શકો છો. પેપર પૂરું થવાની 10 મિનિટનો જ્યારે બેલ થાય, એટલે કે વોર્નિંગ બેલ, તો આ સમયે આપે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આ સમયે આપે તમામ સપ્લિમેન્ટરીઓ જેટલી પણ લીધી છે બાંધી લેવાની છે. આપે કોઈ એક્સ્ટ્રા સપ્લિમેન્ટરીની જરૂર હોય તો એટ the moment, એટલે કે 10 મિનિટ પહેલાં તમારે લઈ લેવાની છે અને એને બાંધી દો અને પછી લખવાનું શરૂ રાખો. ત્યાર પછી બીજી જે અગત્યની વસ્તુ છે કે આપે લખેલા પાનાની સંખ્યા આપે લખાવાની રહેશે. તો કેટલા પાના લખ્યા છે એ માટે ગણવા બેસવાની જરૂર નથી, પરંતુ આપના મુખ્ય આન્સર શીટ ઉપર લખેલા હશે પાના નંબર 1થી 30 કે જે પણ જેટલી પણ હશે, તો એ નંબર વત્તા આપે જેટલી સપ્લિમેન્ટરી લીધી એ પ્રમાણે આપ સરળતાથી ગણી શકો છો. મીણિયા દોરાથી એને બાંધવાનું છે, પ્રોપરલી બાંધજો જેથી આપની સપ્લિમેન્ટરી છૂટી પડી ના જાય, ફાટી ના જાય. આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને લખેલા પાનાની સંખ્યા આપે તરત જ જે ખંડ નિરીક્ષક આવશે ત્યારે તમારે લખાવી દેવાની છે અને જેવું પેપર પૂરું થાય એટલે લખવાનું બંધ કરવાનું છે અને આપની સપ્લિમેન્ટરી આપે સુપ્રત કરવાની છે. ભૂલમાં આપે લઈને જતું રહેવાનું નથી. કોઈક વખત એવું થાય કે ઉતાવળમાં તમે લઈને નીકળી જાઓ તો આ મોટો ગુનો છે. માટે આપ તમામ આપની ભરેલી સપ્લિમેન્ટરીઓ બાંધીને આપ આન્સર શીટ જ્યારે આપો છો ત્યારબાદ જ્યારે ખંડ નિરીક્ષક આપને પરીક્ષા ખંડની બહાર જવા કે એ ટાઈમે આપણે ત્યાંથી બહાર નીકળવાનું છે. અને બહાર જાઓ ત્યારે એન્શ્યોર કરી લો કે તમે લાવેલી તમામ સામગ્રીઓ આપ પાછી લઈ જાઓ છો. અને આ ઉપરાંત આપને જે હોલ ટિકિટ આપી છે એની ઉપર આપે બારકોડ સ્ટીકરનો નંબર લખી અને ખંડ નિરીક્ષકની સાઇન ખાસ કરાવવાની રહેશે.
કારણ કે આ જ તમારું પ્રૂફ છે કે તમે પરીક્ષામાં હાજર હતા. માટે આ ખાસ ભૂલશો નહીં. અને જે પણ ખંડ નિરીક્ષક હશે એ કદાચ ભૂલી જાય, કદાચ ચૂકી જાય, ચૂકથી રહી જાય, તો એમની સાઇન ચોક્કસથી કરાવી લેશો. અને પરીક્ષા ખૂબ જ ડર વગર અને ખૂબ શાંતિથી આપશો. તમે આખા વર્ષ મહેનત કરી છે તો ડેફિનેટલી આપને રિઝલ્ટ મળશે, મળશે અને મળશે. આપની કોઈ પણ મૂંઝવણ હોય તો આપ કમેન્ટ સેક્શનમાં કમેન્ટ લખીને મને પૂછી શકો છો. હું ડેફિનેટલી આપને જવાબ આપીશ. ઓલ the best અને best of luck for your examination.